હાલ ભાઈ, મારું 500 નું બંધ.
હાલ ભાઈ, આપણું 1000 નું બંધ.
હાલ ભાઈ, આપણે 2000 નું બંધ.
હાલ ભાઈ, આપણું 4000 નું બંધ આવ્યું.
હાલ ભાઈ, મારું 8000 નું બંધ.
મારું 16,000 નું બંધ.
કૈલાસ ભાઈ, હવે જોઈ લેવું.
હાલો, જોઈ લે, હાલો.
શું કરીશું કૈલાસ, હાલી જાઓ?
હાલી જ જવાનું ને માર ભાઈ, દબાવી જ દેવાનું.
હાલ ભાઈ, હું 32 આવ્યો.
2 મિનિટ હોય, હું પત્તું ફોડી લાવું. હાલ હું 60 આયલો.
શું કરીશું કૈલાસ, હાલી જાઉં?
હાલી જ જવાનું ને, ઓલો થોડો કરી ખોટો મારે.
પણ એટલે આપણી પાસે તો છેલ્લા 68,000 જ વધ્યા.
68,000 છે?
હવ.
તારે હાલવું હોય તો હાલમાં છે, કોઈ ખોટું હાલતો તો નથી.
પણ તો શું કરવું, આવી બાજી મૂકી દેવી?
તો મૂકી જ દે બાજી, હાલ.
તો ઘર હાલ મૂકી દી, હા, મૂકી દીધી.
ભાઈ, તે કીધી ની બધી વસ્તી હાચું છે. હું બધાયમાં હાચું જ બોલું, એટલે જુગારમાં હાચું નથી બોલતો, ખાલી જુગારમાં ખોટું બોલું. શું કરે ભાઈ?
કાંઈ નહીં ભાઈ, તારી બાજી તો જોવા દે.
મારા વાલા, એમ બાજી જોવા ન મળે. તારી પાસે જા 60,000 વધી ને, એ પેલા મેલવા પડે, પછી બાજી જોવા મળે.
તો શું કરીશું કૈલાસભાઈ, આ 60,000 વધ્યા ઈ નાખીને બાજી જોઈ લેવું?
વેટ દેવાનો ને માર ભાઈ, જોજે, જોજે.
હાલ ભાઈ, બાજી બતાવી દે ની.
જોઈ લે કલેજા, તુંય મારી બાજી.
ના, મારે તો નવો દવો ગલો રો નથી, મને ભૂખ ભેરો કર્યો તમે.
ભાગી જા, ભાગી જા, તારું કામ નથી જુગાર રમવું, ભાગ, ભાગ.
તારી પર કોઈ દી વિશ્વાસ ન કરું આજ પછી.
હાલ મળે છે મારો અડધો ભાગ.